આવી રીતનું આ ધૂળ નકળે છે. હલો દોસ્તો, હલર અમારા આવી ગયેલું
તો સાસાના ગુડ મોર્નિંગ દોસ્તો, ને આઈ હો બધા મજામાં છે? ના ના, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. આઈ હો બધા મજામાં છે? એ આશા છે ને મજામાં રહેજો દોસ્તો, અમે પણ મજામાં છીએ. ને ચાલો આજે મગફળી નીચેના બધા પડેલા વેણાય છે અને અત્યારે હું દસ વાગ્યાની ચા મૂકવા આવી છું, તો એ પણ હું બતાવી દઈશ. ચાલો, ને અમારો વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. ચાલો તમે જોઈ શકો છો સોલા પર ચા મૂકી દીધી છે દસ વાગ્યાની, અને છોકરા પેલી પા બધા રમે છે લીમડા ને સાંયે. આ કિંજલ એકલી એકલી ફર ફર કરે છે ને બધા મગફળી છૂટવા મંડી રહ્યા છે કહેવાય. તમે જોઈ શકો છો તો આગળ બધા મગફળી ફટાફટ મગફળી વેણજો, મમાર વેણતા વેણતા આવો. મારી નણંદ તો થાકી કામે જ નહીં કરતી, પાછળ ને પાછળ રહે. આ બાજુ છે ને એ તો મગફળી વેણતી નહીં, બટી બટી ભાઈ રે. અને પેલી મિસમાં છે ને એ તે દાંતે નકરા કાઢતી દા દાંતને કાઢો, દાંતને કાઢો, ફટાફટ આવા દો. ચાલો ઝૂમ કરીને બતાવી દે.
કેવા
લે મામા ભમજ્યા છૂટ ને
આ હું ભમજ્યા છૂટ્યા, તમારા ભમજ્યા કેવા જાણે હૈલા તે ડાખા છૂટી છૂટી ને થા ગભરાઈ ગયેલા છે.
લીમા લાખો ગાંડો.
આ પૂરા ગાંડા જાણ તારા ભમજ્યા હાલત કરી રહ્યા તે શું કરવા પછી
હમ બધા ભમજ્યા મામા છૂટો.
તું છૂટવા આવ ને ફટાફટ, તું મમ્મા છૂટવા આવ ને,
મેં છૂટ મેં છૂટવા બાજરી.
તું ઊભી રહી વિડિયો ઉતારે મેં જાણી રહી.
સમજ્યાનું ખાલું લેવામાં જેવું જેવા તેવાનું કામ નહીં.
હમ મેં છૂટવા બાજરી છે ની ઊભી રહી છે.
તું ની તું તું પાણી હો ની પાવતી એમ આમ ને
એલા દેખા,
આ પાણી લેવા જા કી
જાતે લઈ આવતે પાણી આમ પીવા છે તારે ઘણી લાજી.
એલા વારું થયા ભાલ, એલા વારું દેખાડ દે.
તું મમાર પરી રપટી પડ.
નહીં તો કે છે એનું સમજ્યા વારું નહીં રહે.
લેરી એ
આ
એલા અહીંયા એલા
કા
એલા વારો અહીંયા દેખાડ દે.
લાવ મસ્ત પા
વીણી રહ્યા હોય, શું કરી રહ્યા?
ભમજ્યા તે ઘણા બધા તમારા ભમજ્યા નીકળી જેલા હેલા.
હમ નીકળી રહ્યા તે હું ગાડી ફરવા કરી રહ્યો.
ગાડી કેરવા આવે
કાલ આવી રહી.
કાલે કે હો તે ફરહે તે પાસ દેખાડું ને.
હા
આ ભમજ્યા ભારી વારું બધા નીકળેલા ઘણા, પણ
હા, બે વીંગાના આટલી મગફળી પાકી તો ઓછી કહેવાય.
બે વિંગાની કે ઓ તે ઘણી કેવાય.
હા,
આ બધા મજૂર આવી રહ્યા કે
આ મજૂર બધા આવી રહ્યા,
તે સારું કેવાય.
અમારે બધા આ મજૂર કહેવાય.
એમ તો તે ખરના છે બધા, પણ આ મજૂર ગણાય રહ્યા આપણે.
એવું
મફરી કાઢીને વેચીને ઘરે જઈ રહ્યો.
કિતરાક પૈસા લઈને જવા હીને
આ મફરી ના આવે એ લઈ લેવાના હે.
બધા ઉપાડમાં ની વલી જાય કે
એ ઉપાડ મેં પછી વાવવાના.
તે વતે ઘર જાત રહે તે તે તમ ભારે લુકા.
આ મફરી લેવા આવી રહ્યો.
હો
હા,
તે હું વાઈએ મેલે કેવાય કે
હા, વાયે મેકી રહ્યો.
તે ભારી મહેનત કેવાય કે ભમજામાં ની મહેનત કેવા તે
સારી મહેનત કહેવાય, મફરી ખવાય નહીં.
મફરી ની ખવાય કે
બસ.
વાહલો વારું જવા બાજરી એટલે
હા, પારો જઈ રહ્યો.
બધા.
હા,
ચાલો મેં એને લેતા આવું. ઈયો બા એના રેવા દે, ઈયો ઈયો ખાલી કરાવ.
હલર હો આવી ગયું ને
હલાર આવી જ શું કરા, ભૂખો ઘણી લાગી રહી, હાવ ખાવા હો કેરું જવા.
ભૂખો ઘણી લાગે રે,
આમ બપોર જાહડા રહ્યા ભમજે ભમજે ખાય છે, કરવા ઘણા લાગે ની પોહાય લે આયા ભમજા.
કડવા ઘણા લાગે ભમજ્યા. હા બે તમારા ભમજ્યા કેવા ની કડવા કડવા ઘણા લાગે.
આ ભમજા ની પોહાય લે, પૂરા કડવા લાગે. હલો દોસ્તો, હલાર અમારે આવી ગયેલું છે. લે કિંજલી આ ખાલી છે ને ખોખી ટાલવા માટે ખાલી આ હલર હે, તમે જોઈ શકો છો કે આવું હલર હે. ખાલી આ થોડું કરો અને ખોખી બહુ મસ્ત ખોખી નકળી જાય આ હલરથી. આપણે પેલા બીજી હલરથી કાઢી લઈએ, પછી ફરીથી ધૂળ આવે ને એટલે થોડુંક નોખું કરવા માટે પણ બીજું બોલતે નહીં આવડતું.
દોઢ વીઘાની કોકી, દોઢ વીઘાની કોકી, દોઢ વીઘાની કોકી દોસ્તો આવી રીતના ડબલ હલરમાં કાઢી છે.
હે, દોઢ વીંગાની ખોખી આવી રીતની નકડી હે. કેવું લાગે એ જોઈને બતાવજો, લાઈક શેર કરજો.
આરામથી પાંચ જણા હોય ને એટલે હોય જાય. હા, પાંચ જણા દો એટલે
આવડતું ને બોલતે
પાંચ જણા દોવે હલર પર.
લે તો બોલતે.
હા, હલર પર પાંચ જણા દોવે.
ખાલી પાંચ જણા, એક અને આર્ય બે ત્રણ અને મારા પપ્પા ચાર અને હું રહી પાંચ. આવી રીતનું આ ધૂળ નકળે છે અને હું તગારો આપીશ.
બસ, હા
હાલે
હા હા, બસ બસ, આવી રીતે
એમ કરતા મમ્મી, એમ કરતા.
હા.